જિલ્લા કલેકટર અનિલકુમાર રાણાવસિયાની અનોખી પહેલ, સશક્ત નારી મેળામાં સાત બહેનોને વિનામૂલ્યે મળ્યા સ્ટોલ, ગૃહ ઉદ્યોગને મળ્યું સશક્ત પ્લેટફોર્મ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢમાં તેર ડિસેમ્બરના રોજ અનિલકુમાર રાણાવાસિયાની વિશેષ અને સંવેદનશીલ પહેલથી જુનાગઢ ખાતે સ્વદેશી અભિયાન અંતર્ગત યોજાયેલા સશક્ત નારી મેળામાં નાના સ્તરે ગૃહ ઉદ્યોગ અને હાથ બનાવટની વસ્તુઓ તૈયાર કરતી સાત બહેનોને વિનામૂલ્યે સ્ટોલ ફાળવવામાં આવ્યા હતા. આ મેળામાં બહેનોને પોતાની વસ્તુઓના વેચાણ તેમજ પ્રદર્શન માટે ઉત્તમ તક મળી છે. સામાન્ય રીતે રાજ્ય સરકાર દ્વારા આયોજિત મેળામાં વિવિધ યોજનાઓ હેઠળ નોંધાયેલા સખી મંડળો કે જૂથો જ ભાગ લઈ શકતા હોય છે, પરંતુ જિલ્લા કલેક્ટરશ્રીની આગવી દ્રષ્ટિને કારણે સખી મંડળ કે અન્ય કોઈ જૂથ તરીકે નોંધાયેલા ન હોય તેવી બહેનોને પણ ખુલ્લો અવસર ચાપડ્યો હતો, જેના પરિણામે જુનાગઢ સહિતની સાત બહેનોએ આ સશક્ત નારી મેળામાં વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા હતા. મેળામાં ભાગ લેનાર બહેનો આ પહેલ બદલ જિલ્લા કલેક્ટર તથા ગુજરાત રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. જુનાગઢના જાનકીબેન બારોટે જણાવ્યું કે અમે ઘર બેઠા રાગી, ઘઉં વગેરેના કુકીઝ, બિસ્કિટ જેવી વાનગીઓ બનાવીએ છીએ. આ મેળામાં ભાગ લેવા મળતા અમારી પ્રોડક્ટના વેચાણ અને પ્રમોશન માટે એક મજબૂત પ્લેટફોર્મ મળ્યું છે. તેવી જ રીતે રેઝિન આર્ટની કલાત્મક વસ્તુઓ બનાવતા નૈનાબેન છોડવડિયાએ જણાવ્યું કે ઘર બેઠા કાર્ય કરતી અમારા જેવી બહેનો માટે આ સ્ટોલ આશીર્વાદ સમાન છે. વહીવટી તંત્રનો સંપર્ક કરતા અમને વિનામૂલ્યે સ્ટોલ ફાળવવામાં આવ્યો હતો. કેશોદના રોશનીબેન પીઠિયાએ પણ જણાવ્યું કે ગૃહ ઉદ્યોગ અને હાથ બનાવટની વસ્તુઓ તૈયાર કરતી બહેનો માટે આ એક સશક્ત તક છે, જેના કારણે અમારા ઉત્પાદનનું વેચાણ વધશે. આ ઉપરાંત મીરાબેન આહિર પણ આ સ્ટોલથી લાભ અંગે સમાન ભાવના વ્યક્ત કરી હતી. જિલ્લા કલેક્ટરની આ પહેલને કારણે ઘર બેઠા ઉદ્યોગ કરતી બહેનોને આર્થિક સ્વાવલંબન તરફ આગળ વધવાનો માર્ગ મળ્યો છે, જે નારી સશક્તિકરણનું તરફનું એક મહત્વપૂર્ણ પગલું બની રહ્યું છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.
મારું નામ મીરાબેન આહિર છે. હું જુનાગઢની રહેવાસી છું. આપણે જે ન્યૂઝપેપરમાં જાહેરાત આવી હતી એના થ્રુ અમે આ જિલ્લા પંચાયતમાં કોલ કરીને અમારા ટેબલની નોંધણી કરાવી હતી, તો કલેક્ટર સાહેબે વિનામૂલ્યે, કોઈ પણ ચાર્જ નથી સ્ટૂલનો, અને એ અમે ઘરે રહીને જે ઓપનમાં અમે અમારું નામ લખાવ્યું હતું અને અમે ઘરે રહીને અમારું જે આ કાર્ય કરીએ છીએ, આ અમારી વસ્તુ પ્રોડક્ટ સેલ થાય એના માટે કલેક્ટર સાહેબે ખૂબ સારું એવું આયોજન કર્યું છે.
તો અમને આમાં ખૂબ મજા આવે છે અને મહિલા નારી સશક્તિકરણને કોઈ પણ સ્ત્રીને આ સ્ટેજ પ્રોવાઈડ પૂરું પડે એના માટે અમે કલેક્ટર સાહેબનો અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ છે રોશની પીઠિયા અને હું કેશોદથી છું. મેં આ ન્યૂઝપેપરમાં છે જે નારી શક્તિ મેળો છે એમાં એની મેં જાહેરાત જોઈ હતી અને આ જાહેરાત જોઈ અને પછી મેં જે જિલ્લા કચેરી છે ત્યાં કોન્ટેક કર્યો હતો અને કોન્ટેક દ્વારા અમને આ સ્ટોલ મળ્યો અને વિનામૂલ્યે સ્ટોલ મળ્યો છે. અને અમે આજે જિલ્લા કલેક્ટર સાહેબ છે એના થ્રુ જે આ બહેનો છે જે ઘરે બેસીને એ ગૃહ ઉદ્યોગ કરે છે, હેન્ડમેડ બધી વસ્તુ બનાવે છે, તો એ લોકોને એક તક આપી આપી છે, એક પ્લેટફોર્મ આપ્યું છે અને વિનામૂલ્યે આ પ્લેટફોર્મ આપ્યું છે. એના માટે અમે ખૂબ ખૂબ એના આભારી છીએ અને અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને અમારા રાજ્ય સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ એક પ્લેટફોર્મ આપ્યું છે, એક તક આપી છે અને જેના લીધે અમારી પ્રોડક્ટ છે તે બહુ જ સરસ સેલિંગ થઈ રહી છે અને અમારો પ્રોડક્ટનો પ્રચાર પણ થઈ રહ્યો છે. એના માટે thank you, ધન્યવાદ.
નમસ્કાર, હું છું નૈના છોડવડિયા અને હું જુનાગઢથી જ બિલોંગ કરું છું. મેં આજે જે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ થ્રુ વાંચેલું હતું કે જુનાગઢમાં નારી સશક્તિકરણ મેળો થઈ રહ્યો છે, તો મેં ત્યાર પછી વહીવટી તંત્રને કોલ કરી અને મારો સ્ટોલ બુક કરાવ્યો છે. અને જે નારી નારીઓ છે જે ઘર બેઠા કંઈ આવું વિનામૂલ્યે જે બધું ઉત્પાદન કરી રહ્યા છે અને વેચાણ માટે કોઈ પ્લેટફોર્મ નથી, તો રાજ્ય સરકાર અને જુનાગઢ વહીવટી તંત્રએ જે આ મસ્ત મેળાનું આયોજન કરેલું છે તેમાં અમે ભાગ લીધો છે અને આ રીતે અમને આયોજન પૂરું પાડવામાં આવ્યું છે અને અમે આજે ભાગ લઈ રહ્યા છે ત્રણ દિવસ, ઓગણીસથી એકવીસ તારીખ સુધી. તો આભાર માનવા માંગીએ છીએ કલેક્ટરશ્રીનો અને રાજ્ય સરકારનો કે જેણે અમને આવી અનોખી તક આપી છે.
મારું નામ જાનકી બારોટ છે અને હું જુનાગઢ સિટીથી બિલોંગ કરું છું. અને નારી સશક્તિકરણમાં ન્યૂઝપેપરમાં આવેલું હતું કે નારી સશક્તિકરણને આગળ વધવા માટે એક સારી એવી તક છે અને એ તકનો અમે લાભ લેવા માટે અમે કોન્ટેક કરેલો અને એ લોકોએ અમને સારો સપોર્ટ કરેલો છે કે તમને વિના મૂલ્યે અહીંયા સ્ટોર મળશે, જેમાં અમે રાગીના બિસ્કીટ ને ઘઉંના લોટના બિસ્કીટને એ લોકો રાખેલું છે. અને અમને એવી એક સારી એવી તક આપી છે એ લોકોએ કે ગૃહિણી કઈ રીતે ઘર બેઠા આગળ વધી શકે અને કઈ રીતે લેડીઝ આગળ વધીને પોતાનું નામ એક કરી શકે, એનો અમને એક સારો કલેક્ટર સાહેબે અમને મોકો આપેલો છે, જે બદલ અમે કલેક્ટર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ અને અમને આટલી સરસ તક મળી છે એ બદલ અમે બધાનો આભાર માનીએ છીએ.